તો સ્વાગત છે મિત્રો તમારો બધાનો ફરીથી અમારા જાટા જેવો વ્લોગમાં. તો આજે અમે કેમ વરાજે બરાજે ચાર થઈ ગયા ને અમારા બે મેમ્બર. તો આજે અમે જાવીશું જંગલમાં ચોવીસ કલાક હાર્ડ ચેલેન્જમાં. ઓનલી ફોર ના રખડવાનું જ છે, બીજું કાંઈ કરવાનું નથી. કાંઈ સામાન બામાન લીધો નથી અમે રખડવામાં. નાશે શોપિંગ બોપિંગ હજી આગળ જાતા કરશું. જંગલમાં જવાનું છે રખડવા પહાડોની વચ્ચે, કારણ કે ઘેર રહી રહીને હવે અમે હમણાં કંટાળી જશે. અમે વિચાર્યું ખાવ નવરા થવી તે પહાડોમાં આટા મારી આવી.
અને એટલું જ નહીં મિત્રો, અને અમારો માલ વતન આવે છે એટલે ઠેઠ સુધી બના રહીજો. ના જઈને આપણે ખપ ખપ કરવાનું.
એટલે અમે આમ ખાસ વાત એ છે કે અમે જયુભાઈના માલને મળવા જ આવી છે, એને પેલવાનો છે એટલે એટલે બન્યા રહેજો જો તમારે એના માલને જોવો હોય ને તો, બાકી કાંઈ નહીં. હવે અમે નીકળી જશે ત્રણે લઠ્ઠા. તમે બન્યા રહેજો છેલ્લે સુધી, કારણ કે તમારે જયુભાઈના માલને જોવો હોય તો માલ છે એકો એકો, તમારો બધાનું હાથે હાથે નીકળી જાય તો જ.
એવો થોડું કઈ. હા
કારણ કારણ કે એની એની મહેનતથી પટાવ્યો છે, મહેનતથી.
મારો હા રહ્યો મારો હા
અને મહેનતથી પટાવેલો માલ કોઈ દી નબળો હોય નહીં.
હા એમ.
મહેનતથી નથી બતાવ્યો, વિડીયો કોલમાં બતાવ્યો ઇન્સ્ટામાં.
હા, અને મિત્રો એને પેકેટ એ લીધા છે.
અને નકરા બોબલા નકરા બોબલા જોવે છે ઓલા ઓમે નહીં.
અને આ મિત્રો અમે હમણાં એક એપ હતું છે ઓમેગલ, જેમાં મિત્રો તમે ઢેર સારી છોકરીઓ હારે વાત કરી શકો.
હા
અમે તો ડો કાયમ એવું કરવી.
કાયમ એવું કરી કરીને મુઠિયા મારે ભોસડીના.
અને મિત્રો આજ જયું ભાઈ પેકેટ એટલા લીધા છે, બાર પેકેટ લીધા છે, અને ચોવીસ કલાક અમે રહેવાના છીએ, એટલે બે બે કલાકે એક પેકેટ વાપરવાનું છે.
હા
તો બન્યા રહેજો આપણા બ્લોગમાં. હાલો, ફાઇનલી મિત્રો અમે પહોંચી ગયા છે અમારી ધનનો લઈને પેટ્રોલ પંપ. હોય ઝકડીને સાતથી આઠ રૂપિયાનું પેટ્રોલ નાખી દેવાનું છે, એટલે ઠેઠ સુરત સુધી ન ખૂટે.
હા
અને અમારા જનો જયુભાઈને આજ મોજ કરવાની છે. કદાચ કદાચ એની ગર્લફ્રેન્ડને લઈને ક્યાંક ફરવા બરવા જાય ઓયો બોયોમાં.
સનુભાઈ.
જોકે ઓયો જંગલમાં જ છે એટલે મજાવાની વાત કઈ છે નહીં.
હા યાર, તમે હતા હતા જોજો રેડી.
આમ સાનું મનું આપણે જોવાનું છે ઝાડીઓની વસાળે આમ ખોપસામાં. તો આપણે સનીભાઈ હવે પાંચસો છસો રૂપિયાનું પેટ્રોલ નાખી દે.
હા, બંદૂકની ગોળી હોય.
હા એમ હાલો, હોય ઝીકડીને નાખી દેવાનું છે. પેટ્રોલ બેટ્રોલ ફુલાઈ દીધું છે અને હવે અમે પેટ્રોલ પંપને કહી દેવી બાય. મેં નાખ્યું પાંચસો રૂપિયા નાખ્યું છે કા એમ ભાઈ.
હા,
આપણે ભાઈ કોકની ગાડીમાં કોઈ દી મફત જવાનું જ નહીં એલા ભાઈ.
એક આઠના નતા તો ભોસડીને હાવ સોદું બનાવે, તમને હાવ સોદું બનાવે બ્લોગ ઉતારે
ના ના મિત્રો, એ તમને થોડી ખબર છે મિત્રો. પાંચસો રૂપિયાનો તો નાખવાનો, એ જયું નહીં નો નાખે. આપ જઈ લે
અરે લોડા, મેં નાખ્યું તો ખરું પાંચસો પાંચસો.
કેટલાનો તો આ હાવ લુખો મારે ને તો.
હજારનું આમાં સામે નહીં.
એટલે બાટલો ભર્યો એ દેખાડજો.
હા યાર, પેલા ફોન નીચે નથી કરાય યાર.
બાટલો ભર્યો. હા એમ.
ચાલો મિત્રો, હવે જંગલમાં જઈને જયું દાદાની કલકત્તા.
તો આ તો આ લોકેશન.
મિત્રો, અહીંયા તો ટ્રાફિક જામ થઈ ગયો છે.
હા હો.
આ જયુભાઈ નું ઓલું છે ઇન્ડસ્ટ્રીયલ, આપણું જ છે.
મારો આ લ્યો.
આ એનું છે. જો તમે માલ સામાનની હેરફેર કેટલી છે. હવે અમારા શનિ દાદા હાર્ડ ચેલેન્જ કરે છે, વચ્ચેથી કાઢવાની છે ટેમ્પાની, બે ટેમ્પાની વચ્ચેથી. લ્યો લ્યો, આ તો
પાટી એક દો तीન.
હાલો કાઢો, હાલો હાલો.
હાલો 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 લ્યો, એટલું તો ના.
હું આ મારા બાપ મિત્રો, એટલી એવી જગ્યા હતી ખાલી,
चूतिया बनाया तुमको।
લેન્ડર નતું જાય એમાંથી શનિભાઈ ગાડી કાઢી દીધી. બોલો.
હા, આને કાંઈક આપો હાથમાં.
તો ફાઇનલી મિત્રો, જે દિવસની વાર હતી એ દિવસમાં હવે આપણે હાલો જયુભાઈ, હું બોલું છું તમારે?
કેમ તો કેમ છો બધા મિત્રો? તો મજામાં રહેશો? તમારે
पीछे देखो पीछे।
બધાને શું હાલે છે? મોજમાં રહેશો? અહીંયા આપણે મર્સિડીઝ નું ટાયર તૂટી ગયું છે, જોવો મિત્રો.
હા મિત્રો,
તો હવે મારી સામું કરો ક્રિએટર. આ આપણી ગાડી છે અને આપણે જવાનું છે અત્યારમાં. ક્યાં જવાનું છે?
સુરત તાર માલ ને ના જંગલમાં માલ ને મળે, જંગલમાં મંગલ કરવા, જંગલમાં મંગલ કરવા.
જંગલમાં. ઓ ઓલી ઝાટુવાડી, ઝાટુવાડી.
હા, જાટુવાડીમાં
ફાઇનલી મિત્રો, હવે વિજયભાઈ ડ્રાઇવિંગ કરવા જઈ રહ્યા છે.
અમારા. હા, આપણી તો ઉડે તો જા, બાકી નોય ઉડે ભાઈ, આમાં કઈ કહેવાય નહીં હો.
હા, ઉડ્યા તો ઉડ્યા, નકર નો. તો મિત્રો, અમે ગભા ગભી કરતા કરતા તો ખાંભામાં આવી ગયા.
હા, પછી ખબર પડી. હા ભાઈ,
પછી ખબર પડી આ તો ખાંભા જ છે. હા એમ આપણે તો ખાંભાની બહાર નીકળી જતા. તો જોયું મિત્રો,
લોગ ઉતારે.
તો જો ફાઇનલી આવી ગયા. હા એમ આપણે સત્તા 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 આગળ આવી ગયા છે. હા એમ. અને જો મિત્રો, અહીંયા જોયું તા તો બે કૂતરા શોધતા છે. એને જોવા મળ્યા હતા, અમને એક બાબા હામા મળી ગયા તા તો અમે એની માથે ચડી ગયા. તો જોયું મિત્રો, તો તમારે પૈસા કમાવો હોય તો કમાવો ને ભોસડી તમારી પાસે શું છે? અમે બેકારી.
તમારી આજે નો લેતા તમારો બાપ.
હા એમ અમારે પાસે દોઢ રૂપિયા. હા, તમારી પાસે હોય તો પાછા પટા ભૂલી ગયા. હા, તેમ પાછા લેવા ગયા. ભોસડીના મગજ મારી શું કરો છો? હા, આમ ભૂલી ગયા. તમારી વાતોમાં ને વાતોમાં અમારે કઈ મરાઈ ગયું. દોઢસો નું પેટ્રોલ પાછું ભરે અમે જાવી છીએ પાછા. વાહ, ટાઢી ટાઢી હવા આવે છે. દરિયા કાંઠે ઊભો છે લેજો.
દરિયા કાંઠે ઊભો છો, ફૂલ પવન આવે છે, મોજામાં હું ઉડી ગયો ગયો.
ઘર ભેગું થાને ભાઈ.
તારો ડો કેમેરા તારી બાજુ રખાય, આ ઓલી બાજુ લોનમાં
તો જો મિત્રો કેમ બાકી મજા આવે તો જ હા, નકર બાવળી એમાં ઘા.
તમારો ફોન હો.
તમારો ફોન અમારો નહીં. હા હો ઉડે તો
મિત્રો, આ શનિની જદલ મારી માને આપણે આપણે બધું ભૂલી ગયા છે.
હા એમ શનિને થોડી ગેંડમાં પથરી થઈ ગઈ છે એટલે એની હાટું આપણે પત્તા લેવા જ આવીશું.
પાછા સાહેબ
તો મિત્રો બન્યા રહેજો અમારા ઠેઠ સુધી વ્લોગમાં.
જો જરી
વાહ, પછી અમે ભણવા વ્યા છે. તમારી પાસે જો આમાં નાના છોકરા જોતા હોય તો હજી તમારી પાસે ટાઈમ છે તો તમે સમજો કે ભણી લેજો અને છોકરી પટાઈ લેજો.
તો ભણી લેજો,
બાકી હા એમ મારથી તો કઈ થતું નથી ને વિદ્યાર્થી ને કઈ નથી થતું.
પછી ટાઈમ નહીં રે.
આ શનિ છે.
કેમ આપણે માલ તારા માલ ને મળવા જાવી છે,
ઓ હા, મારા માલને અમે મળવા જ આવી છે કા.
મારી પાસે માલ છે એમ કહી દે.
તો જોયું મિત્રો એસટી આવી ગઈ છે. એટલે હાથ કેમ આડો આવે? આવી ગયા છે અમે બધું પત્તા હા ને એવું બધું લઈને.
પતા હા લાઈન
હા તો હવે આપણે વળ્યા હતા નાથી પાછા રેડી
રેડી ને બન્યા રહેજો પાછા. હા, ભાગી નો જાતા.
હા વાહ, આવો નજારો તો મેં પહેલી વાર જોયો. બહુ મજા આવે, દિલથી મજા આવે. એની માને જે આમ અંદર ગાઈડમાં એવું કાંક થાય બહુ મજા આવે.
કરતો લા કરતો હો કેવાય લા.
હા ગાઈડમાં ખરકોલા પડ્યા એ કોમેન્ટ કરી દેજો તમે કોઈ ગાંડી ગીરમાં સોયજા છો કે નહીં? જો સોયજા હોય તો હા કરજો, નકર ના કરજો. કેમ કે ગાંડી ગીરની એની મહાને જે વાત જ અલગ છે. જોવો મજા જ આવ્યા છે.
તો મિત્રો અમે મરતા મરતા બીસા સવી. જો આ દુકાને અમે ઉભા ન રહ્યા હોત ને, જો આ દુકાને અમે ઉભા રહ્યા હોત ને તો એક પાણા ભેગા અમને ટાળી દે, કારણ કે ભાઈનો નિશાનો જોઈને અમને ખબર પડી ગઈ કે જાવ જાજુ જીવશું નહીં હવે અમે.
અમને પણ
શનિભાઈ ના ભાઈબંધ છે બધા હાઈટક વાળા હોય ભાઈ, આમાં કઈ કહેવાય નહીં, ક્યારે કોણ ઉડાડી દે. એ ભાઈ હવે માવા માવો લઈને અમને અમારી હારે સમાધાન કરશે. ચાલો તો સમાધાન નહીં થાય.
ફાઇનલી મિત્રો હવે અમે આવી ગયા છે આ પુલ કહેવાય એની ઉપર. જોયું મિત્રો, હવે તમે સોદા સોદી કરતા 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 કરતા
अबे जल्दी बोल, कल सुबह पनवेल निकल।
કાંઈ નહીં, તમે ના જો અહીંયા મારી સામું જો ના હું જોઉં છું.
મિત્રો હવે જંગલ શરૂ થવાનું સ્ટાર્ટ થઈ ગયું છે. કેમ કે જંગલમાં જો હવે રફ રસ્તો પણ આવવાનો શરૂ થઈ ગયો છે.
હા એ પહાડ હાલો સીધો
હાલો, કારણ કે મિત્રો રફ રસ્તો એટલો રાખે, રફ રસ્તો રફ રસ્તો એટલે રાખે કારણ કે હાવજ બાવજ ને અવર જવર હોય, રોજડા હોય, ભોણા હોય, જઈદા જેવા.
કેમ મજા.
એટલે મિત્રો રફ રસ્તો રાખવો પડે છે. અને હવે જંગલ થવાનું થઈ ગયું છે સ્ટાર્ટ. અને હવે અમે જયુ દાદાના માલનું ખેતર થોડુંક આગું છે, હવે એને મળશું. અને જયુ દાદા લાભ લે કે ન લે, પણ અમે તો લાભ લઈ લેવાના છે એમાં, કારણ કે મફતની મોજા અને સોરે ધજા એ હોય હોય ને હોય. તો મિત્રો બના રહેજો અમારા વ્લોગ.
આપણે બધાય મળે
આપણે બધાએ મળીને ખોજશો જંગલ ક્યાં છે.
ખાડો ખાડો
ખાડો ખાડો આપણી લાઈને. તો મિત્રો હવે આવી ગયો છે જંગલ અને અમારી ગાડી થાય છે ધૂમ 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 ચાલે ધૂમ ચાલે ધૂમ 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 ચાલે.
ટિંગ ટિંગ
ટિકટોક ટિકટોક.
ટિક ટોક. ફાઇનલી મિત્રો હવે આપણે આ ગીરનું ગીરનું તો એક બાજુ મૂક્યું, સાઈડમાં આવી જશે. હવે આપણે દીવ જાય છે ગાડી, હવે આપણે સીધા દીવ જાવું. તો બના રહેજો અમારા ઝાટુ જેવા વ્લોગમાં. અને આપણે દીવ જઈને ભૂરી
તો મિત્રો કારણ કે પ્રમોશન ના પૈસા આવી ગયા છે તો ગાડી સીધી જાય છે દીવ. અને લોકેશન જોવો મિત્રો, આમાં તમે ખાલી આમાં લઈને આવી જાવ હોય ને ઓયો ટૂંકો પડે ઓયો મિત્રો. હું તો એમ કહું ઓયાના ખર્ચા તમે બધા ખોટા આપો છો. આ જંગલ તમારી હાટો જદી ઓલા ફોરેસ્ટ વાળા બચાવ્યા છે. આમ તો
એ ખાસું હો પાછું કોન્ડમ ને ઓલી હેરુન કાસળી આવે એ ખિસ્સા નાખતું જાવ, નકર પછી હાવજ બાવજ ખાઈ જાય તો તકલીફ થાય ને.
યારો કાસળે. હા મિત્રો, હા મિત્રો હવે જંગલ થઈ ગયું છે સ્ટાર્ટ અને હજી અમે જંગલમાં મંગલ કરવાના છે.
હા
હજી ફૂલ જંગલ નથી આવ્યું મિત્રો, હજી આ હાફ જંગલ છે, હાફ. હજી ફૂલ જંગલ તો વાટ છે. અમે ગાંડી ગીરમાં જ આવી છે ને ખાલી ઓનલી ફોર જયુ દાદાના માલને મળવા મળી મળીને જાહું અમે પછી દીવ.
સાઈડમાં હું થાય નો
क्या रे भिकमंगिया, क्या देख रहा है?
તો મિત્રો હવે અમે પહોંચી
હાલતો હાલતો હા હાલતો હાલતો હેલા હેલા ઉભર ઉભર આયા જો હાલે.
કાક હાવજ નો નેનો આવે છે ને અહીંયા ચક છે
ઓ મિત્રો જોયું ને તમે, ખબા ખબી ચાલુ હતું.
મિત્રો, હાવજ ની એનું કામકાજ કરે છે. આપણે એટલે આપણે હવે ઘડીક આપણે આમ ભાગ
ભાગો ભાગો, અરે ભાઈ ભાગી ના.
સનીભાઈ ને મેકીને, કારણ કે એ ભલે અહીંયા રહ્યા એ હાવજ છે એમ કે. મિત્રો હવે લોકેશન તો જુઓ યાર તમે ખાલી. અમારા જયુભાઈ ગાંડમાં પાવર હમાતો નથી. હા ઓલો અઠીંગો લેવા મેળ. હા હા મિત્રો તમે બધા ફરમાઈશ નહીં કરો પણ હું તમને છે ને એક વસ્તુ દેખાડું. હાવ સાના મના રહીજો તમે. હાવજ આવે છે મિત્રો, હાવજ આવે છે, તમને હું હાવજ દેખાડું. આમ જોવો મિત્રો, હાવજ આવે છે મિત્રો. મિત્રો ખાલી તમે લોકેશન જોવો અહીંયા.
કેવું છે મિત્રો જોયું ને આમાં જો તમે ખાલી આમ જો એકવાર માલ
આ મિત્રો કેડી છે ઉપર જવાની હાવ જોની ને એની. આમ જો પ્રકાશ પ્રકાશ નથી આવતો.
અમે તો નહીં જાવી
અમે તો નહીં જાવી કારણ કે મિત્રો એટલું બધું મારા ગાંડમાં સાર નથી.
અમે હા એમ
કારણ કે આ મિત્રો બધું રિસ્ક કહેવાય, રિસ્ક ખોટું. પાટિયા મિત્રો હાવજ હાવજની સીન તો સોચા પણ અમારા પાટિયા લઈ લીધા છે ભાઈ. આ જો કેડી છે અહીંયા, ભૂતની કેડી છે મિત્રો.
હા એમ એક બાજુ ભૂત ને એક બાજુ હાવજ.
આ આ ભૂતની કેડી છે ને આ હાવજની કેડી છે મિત્રો.
તો ભાગો મિત્રો.
પાયતા હોતાનું અહીંયા અહીંયા. તો મિત્રો હવે અમે જાવી છે, તમને જંગલ દેખાડી દીધું. જયુભાઈ નું માલનું ખેતર હજી થોડુંક આગું છે, તો હવે જલ્દીથી અમે ના પહોંચશું કારણ કે કારણ કે એ ભાત લઈને આ કેડે નીકળતી હશે, બિચારીને બીક લાગે નો.
આમ જો અહીંયા
જયુભાઈ ની ગર્લફ્રેન્ડ ભાત લઈને નીકળે છે ને, અમારે એને લઈને જવાનું છે પિકઅપ કરીને. તો હાલો હવે એમાં જ આવી છે. રેડી મિત્રો, થોડુંક ધ્યાન રાખજો મિત્રો, બન્યા રહેજો. દેખાડો દેખાડો.
હાલે આ તો બીજું બાત.
આ લે લે આ.
લોડા નીકળાતી ભોસડીના.
તો મિત્રો જયુભાઈ ને માલ ને મળે ને હવે અમે ઘર બાજુ હાલતા ક્યાં છે હવે. અમે હાવ લોથપોથ થઈ ગયા.
કાંઈ નહીં હો, હાસ હાસ કર્યું છે હાસ.
જયુભાઈ બાર રાઉન્ડ માર્યા, બાર રાઉન્ડ ઉપરા ઉપર.
મોટી વાત છે આ કર્યું હો.
ના ના મિત્રો, હવે અમે હાવ થાકી જશે, તો હવે અમે ઘર બાજુ જ આવી છીએ. અને તમને જો અમારા વ્લોગમાં મજા આવી હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો. અને આપણો વોચ ટાઈમ હવે જરીક એવો ઘટે છે, તો મિત્રો આખા વ્લોગ જોવાનું ચાલુ કરજો યાર. તમારા ભાઈને એક મહિનાની વાર છે મોનેટાઈઝ થવાની, તો કરી નાખો યાર. અને તમે અમારી આઈડી ને સપોર્ટ કર્યો એટલે તમારો બધાનો દિલથી ધન્યવાદ. અને હવે હાલો મળીશું આવા
નકર આઈ કે આપા
અને આમ જો એક વાત સાંભળો, એક બાર રાઉન્ડ માર્યા એમાં અગિયાર વાર તો અડાડીને છૂટી ગયો છે, એક જ રાઉન્ડ હરખો લાગ્યો છે.
નવા બીજા વ્લોગ. એવું શું છે મિત્રો, કારણ કે હજી જવાન પહેલી વખત હતો એટલે કારક કારક એવું થાય, તો હવે તમે એને માફ કરી દેજો. તો હવે મળીશું આવા નવા ફરી નવા વ્લોગ.
આ બધે ફેંકા ચોદું હતું, આ બધું ખોટી વાત.
હા તો મિત્રો તમને મોજ કરાવવાનું હોય, બાકી અમારે માલ હોય એમ.
હા હા, મરદ ને તો જીવતાય ગજબ ને મરે ગજબ.
હા આમ જુઓ આમ જુઓ. હા મરતા ગજબ હોય ભાઈ,
અને લારીઓ કરતાય ગજબ હોય,
લારીયું એને ગજબ હોય. ઉપરા ઉપર બાર રાઉન્ડ લેવો મિત્રો લારીયું ના, એ કઈ થોડા જેમ તેમ ખેલ છે કા ભાઈ?
ઈ તો મારો ભાઈ બાવડે બળ જો.
હા એમ. તો મિત્રો
બાવડે બળ જોઈને છાતીમાં આ જોઈ.
તો મિત્રો હવે મળીશું આવા બીજા વ્લોગમાં, ત્યાં સુધી બન્યા રહેજો.